મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના ન્યાયતંત્રની માળખાગત સુવિધાઓને વધુ મજબૂત કરવા વિવિધ પ્રકલ્પોનું ગુજરાત હાઈકોર્ટ પરિસરમાં લોકાર્પણ ખાતમુહૂર્ત સંપન્ન કર્યા. અમદાવાદમાં મહિલાને લીકર પરમિટ મામલે આંકડો ધ્યાન ખેંચનારો છે, જેમાં શહેરમાં લીકર પરમિટ મેળવવામાં પુરુષોથી મહિલાઓ આગળ છે. છેલ્લા બે વર્ષમાં મહિલાઓ પુરુષને પાછળ છોડીને આગળ નીકળી ગઈ છે. ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં એક અનોખો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક પક્ષી જે કોઈ તેને શોધી કાઢશે તેને દસ હજાર રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે. કોંગ્રેસ નેતા અને પૂર્વ સાંસદ સંદીપ દીક્ષિતે દિલ્હીની આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ પર જોરદાર પ્રહારો કર્યા છે. સંદીપ દીક્ષિતે મમતા બેનર્જીને બીજેપીની એજન્ટ ગણાવી છે. કેનેડામાં ભારતીય પર હુમલો વધતા જાય છે. પ્રતિદિન કોઈકને કોઈક ભારતીયોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે તાજેતરમાં જ એક ભારતીય વિદ્યાર્થીને છરી મારીને હત્યા કરવામાં આવી હતી. મૃતક પંજાબનો રહેવાસી હતો. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની બીજી મેચના પહેલા દિવસે ઓસ્ટ્રેલિયન બોલરો પ્રખ્યાત હતા. એક તરફ ઓસ્ટ્રેલિયાના દિગ્ગજ બોલર મિચેલ સ્ટાર્કે છ વિકેટ લઈને ભારતીય ટીમની કમર તોડી નાખી હતી. ભૂલ ભુલૈયા થ્રી એક મહિના સુધી સિનેમાઘરોમાં ધમાલ મચાવ્યા બાદ આ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થવા તૈયાર છે. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર બસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી છે. Maharashtra માં આજે શનિવારથી નવી વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ થઈ રહ્યું છે. પ્રોટેમ સ્પીકર કાલિદાસ કોલાંબકર નવા ચૂંટાયેલા બસો ઇઠ્યાસી ધારાસભ્યોને શપથ લેવડાવી રહ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયામાં દિલ્હીમાં ખતરનાક ઝેરી હવાને કારણે રાષ્ટ્રીય રાજધાની ફાઇવ સ્ટાર હોટલોએ એક નવી સર્વિસ શરૂ કરી છે. આ ફાઇવ સ્ટાર હોટલોએ સર્વિસ તરીકે રૂમમાં સ્વચ્છ હવા આપી રહી છે. પ્રખ્યાત કોમેડિયન અને America Got Talent star Kabir Kabiji સિંહનું નિધન થયું છે. બુધવારે તેઓ ઓગણચાલીસ વર્ષની વયે મૃત હાલતમાં મળી આવ્યા હતા.